જય દ્વારકાધીશ મિત્રો. તો જો આજે આપણે સ્કૂલેથી આવી ગયા છે ને આજે આપણે વાવવાનું છે જીરું. તો આપણે વાડીમાં તો વવાઈ પણ ગયું છે, સવારે ચાલુ કરી દીધું હતું વાવવાનું. તો જો આપણે અત્યારે બીજા ખેતરે વાવવા જાય છે, તો તમને પણ બતાવીએ. તો જો આપણે આ વાડીએ જીરું વવાઈ ગયું છે, તો ધોરિયા પણ કરી દીધા છે ને જો આપણે ક્યારે બાંધી દીધું છે. તો આપણે સામે ખેતરે વાવવા જાય છે, તો હાલો આપણે ત્યાં જઈએ. તો જો મિત્રો, આપણે ખેતરે પગી ગયા, ટ્રેક્ટર પર પહોંચી ગયું છે. તો જો આપણે એમાં જીરું વાવી નાખ્યું. આ છે ટ્રેક્ટર ને હોય બધું આપણે ત્યારે જ છે, તો અત્યારે વાવી નાખ્યું. તો જો આપણે વાવવાનું કામ ચાલુ કરી દીધું છે.
કાલ અદુભાઈ ની આજે અલરમાં જવાનું છે.
તો જો મિત્રો, આપણે આવી રીતે જીરું વાવી છે. તો જો આપણે ખાતર નાખ દઈએ પાછું. તો જો મિત્રો, આપણે ડબ્બામાં ખાતર નાખી દીધું છે. તો મિત્રો, આપણે ખેતરેથી આવી ગયા છે ને જો આપણે ધોરિયો કરી દીધો છે. તો આપણે વાવે દઈ હે, તમને પણ બતાવીએ. આપણે બકાલું વાવ્યું હતું એ ઉગી પણ ગયું છે. તો જો મિત્રો, ઉગી ગયું આપણું બકાલું. તો આમાં છે ધાણા ભાજી, આમાં છે લસણ, ડુંગળી. તો એવું કંઈક આપણે બધું વાવ્યું છે. ને આમાં છે પાલક ને મેથી. તો મિત્રો, જો આપણે જામફળ પાસે આવી ગયા છે ને આમાં પાકેલું જામફળ ગોતી છે. તો જો મોટા મોટા જામફળ તો થઈ ગયા છે, આમ અમુક નાના છે, અમુક મોટા થઈ ગયા છે. તો આપણે પાકેલું જામફળ ગોતીએ છીએ.
તો મિત્રો, આપણે પાકેલું જામફળ ના મળ્યા, કાચા છે હજી બધા. તો મિત્રો, આપણે બોરડી આવી ગયા છે ને બોર પણ આવી ગયા છે, તો કોઈને ખાવા હોય તો આવી જાજો. આપણે ઘરની જ બોરડી છે ઓર્ગેનિક, આમાં કોઈ દવા પણ છાંટતા નથી. તો આજે આપણે આવી ગયા છે લગ્નમાં. તો જો આપણે અહીંયા લગ્નમાં આવ્યા છે ભાટિયા. તો જો મિત્રો, કેટલી બધી ટ્રાફિક પર છે. ટીવી બોલ. તો જો મિત્રો, આટલી પબ્લિક આવી છે લગ્નમાં.
બોલો દ્વારિકાધીશની જય. સંગીતનો જે સુર આપ્યો છે, તો આવો પાંચ મિનિટ અગાઉ આપણે ચર્ચા કરી હતી અનુસાર હવે જીવનની અંદર સોળ સંસ્કારનું મહત્વ. રક્ષસ્યામિ આવૃધમ બાલિકાદહમ અસ્તિત્વમ નાસ્તિ ચ સંતુષ્ટાઃ દ્વિતીય સાબ્રવિતમ.
આજના બ્લોગમાં આટલું જ. તો આપણે મળીશું કાલ નવા બ્લોગમાં.
બીજી પ્રતિજ્ઞા, સપ્તપદી પૈકીની બીજી પ્રતિજ્ઞા.
તો બાય બાય.